તાલાળા ગીરમાં યોજાયેલી ખેડૂત સિંચન શિબિરમાં રજૂઆત કરવા માટે આવે છે તે પહેલા જ કેટલાક લોકોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી ચૂકી છે, જેમાં તાલાળા ગીરથી આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ અને દેવેન્દ્ર સોલંકી સહિતના નેતાઓ અને ખેડૂતો ચિંતન શિબિરમાં રજૂઆત કરવા સંદર્ભે આવવાના હતા, ત્યારે પોલીસે પચાસથી વધુ લોકોની અટકાયત કરી લીધી છે. તમામ લોકોને પોલીસ સ્ટેશન પણ લઈ જવામાં આવ્યા હતા.
સોમનાથ જિલ્લા ખાતે ચાલી રહેલી ચિંતન શિબિરમાં મેં મુખ્યમંત્રી પાસે ઇકોઝોન અને આ જિલ્લાના અન્ય મુદ્દાઓ માટે ચિંતન કરવા માટે સમય માંગ્યો હતો, પરંતુ મુખ્યમંત્રીએ સમય આપવાની જગ્યાએ પોલીસને આગળ ધરી અને અમારી અટકાયત કરી છે. ત્યારે આમનો સીધે સીધો મતલબ એ થાય છે કે આ ગુજરાતની ભાજપ સરકાર આ જિલ્લાની અંદર ચિંતન કરવા માટે આવી જ નહોતી. આ ગુજરાતની ભાજપ સરકારની ચિંતન શિબિર નથી, આ ભાજપની જલસા શિબિર હતી, કારણ કે અહીંયા હાથી અને ઘોડા ઉપર આવેલા મંત્રીઓએ સવારી કરી છે. તમામ લોકો સવારે મોર્નિંગ વોકમાં નીકળ્યા છે. કોઈ મુદ્દાઓની મુદ્દાઓનું ચિંતન થયું હોય એવું ક્યાંય દેખાયું.